સાથીઓ, આજે આ વિડીયો જે છે ફેસબુકના માધ્યમથી આપની સમક્ષ આવવાનું ખાસ કારણ જે આજે છે એ છે, કિસાનોને જે છે એ એમના પાકના વ્યાજબી ભાવ મળતા નથી, એ બાબતનો આજનો આ ફેસબુકનો કાર્યક્રમ છે. તમે ન્યૂઝપેપરમાં જોઈ શકો છો, સોશિયલ મીડિયામાં જોઈ શકો છો કે કિસાનો જે છે એ મગફળી લઈને જ્યારે માર્કેટિંગ યાર્ડમાં જાય છે ત્યારે એમની મગફળીના ભાવ જે છે એ 900 રૂપિયા મણના, 1000 રૂપિયા મણના કે 1100 રૂપિયા મણના આવે છે. કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા 1440 રૂપિયા મણના જાહેર કર્યા છે કે એક મણ માંડવી સરકાર જે છે એ 1440 રૂપિયે એક મણ માંડવી ખરીદી લેશે, મગફળી ખરીદી લેશે. પરંતુ સરકાર જે છે એ 1440 રૂપિયે મગફળી ખરીદતી નથી, ફક્ત જાહેરાત કરે છે, મગફળી નથી ખરીદતી. અને એના હિસાબે કિસાનો મજબૂર બને છે કે એમની મગફળી લઈને એમણે માર્કેટિંગ યાર્ડમાં જે તે તાલુકા જિલ્લામાં જે માર્કેટિંગ યાર્ડ આવેલા છે ત્યાં એમણે વેચવા માટે જવું પડે છે. અને ત્યાં હરાજીમાં એ મગફળી જે છે એ 900 રૂપિયા, 1000 રૂપિયા કે 1100 રૂપિયા મણ લેખે જે છે એ હરાજીમાં એમની મગફળી વેચાઈ રહી છે. સરકારે 1440 રૂપિયા જો જાહેરાત કરી છે એક મણ મગફળીની, તો પછી સરકાર જે છે એ વેપારીઓ પર કેમ પ્રતિબંધ મૂકતી નથી કે તમારે 1440થી ઉપર જ મગફળી ખરીદવાની છે, 1440ની નીચે કોઈ પણ વેપારી જો મગફળી માંગશે તો એમની સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે, એમને જેલમાં નાખવામાં આવશે. તો આજે ખેડૂતોને જે છે એ સરકારે જે છે 1440 રૂપિયા જે ડિક્લેર કર્યા છે એ એમને મળે. પરંતુ સરકાર જે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર, જેના હાઈકમાન્ડ જે છે કિસાનો નથી, હાઈકમાન્ડ આ નિર્ણયો લે છે અને હાઈકમાન્ડ જે છે એ કિસાનો નથી, એ એટલે એમને ખાલી જાહેરાતો કરવી છે. પરંતુ મગફળીના ભાવ જે છે એ 1440 ડિક્લેર કર્યા પછી પણ કિસાનોને એ જે છે એ 900 રૂપિયે મણ, 1000 રૂપિયે મણ કે 1100 રૂપિયે મણ વેચવા માટે મજબૂર થવું પડે છે. આવી રીતે આ સરકાર જે છે એ કિસાનોને જે છે એ બરબાદ કરવાની આખી જે છે એ કામગીરી કરી રહી છે.
અત્યારે ગુજરાતના મુખ્યમંત્રી છે એ કૃષિ જે છે એ એક કિસાનના દીકરા છે અને છતાં પણ એક કિસાનના દીકરા હોવા છતાં તેઓ બોલી નથી શકતા કે સરકારે 1440 રૂપિયા મણના ડિક્લેર કરેલા છે, તો વેપારીઓ જે છે એ કેમ 900 રૂપિયા, 1000 રૂપિયા મણ માગી રહ્યા છે મગફળી? એક મુખ્યમંત્રી પણ જે છે એ એને રોકી નથી શકતા. એટલે તમે સમજી શકો છો, કિસાનો ખાસ કરીને તમને કહેવાનું છે કે ફક્ત પદ ઉપર બેસાડવાથી પાવર નથી મળી જતો. પાવર જે છે એ જે લોકો કિસાનો નથી એમની પાસે પાવર છે. કિસાનોને ફક્ત પદ આપવામાં આવે છે. આપણા મુખ્યમંત્રી જે છે એ ભૂપેન્દ્રભાઈ, માનની ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે એ કિસાનના દીકરા છે, છતાં પણ જે છે એ આ જે છે એ 900 રૂપિયા કે 1000 રૂપિયાની જે હરાજી થઈ રહી છે અને જે કિસાનોને જે છે એ બરબાદ કરવામાં આવી રહ્યા છે, એમને લૂંટવામાં આવી રહ્યા છે, એમને એક કિસાનના દીકરા તરીકે પણ તેઓ રોકી શકતા નથી. હું આ ફેસબુકના માધ્યમથી એક કિસાનના દીકરા મુખ્યમંત્રીને અપીલ કરું છું, એક વિનંતી કરું છું, બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે એક મુખ્યમંત્રી છો તો તમે કિસાનોને જે છે 1440 જ્યારે તમારી સરકારે ડિક્લેર કર્યો છે ભાવ, તો તમે વેપારીઓને ફરજ કેમ નથી પાડતા કે તમારે 1440થી ઉપર જ જે છે એ બોલી બોલવાની છે અને હરાજીમાં 1440થી નીચે તમારે કોઈએ બોલી બોલવાની નથી? આ રીતના જે છે એ કાર્યવાહી એક કિસાનના દીકરા તરીકે મુખ્યમંત્રી બન્યા પછી પણ જો તમે ના લઈ શકતા હો તો આનાથી મોટી જે છે એ ગુલામી આ દેશ માટે કઈ હોઈ શકે? એક કિસાનના દીકરા મુખ્યમંત્રી બન્યા પછી પણ જો કિસાન જે છે એ આવી જે વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય તો આપણે સમજી શકીએ છીએ કે એ કિસાનના દીકરાને તેઓ પાવર જે છે, હાઈકમાન્ડ જે છે એમણે કિસાનના દીકરાને પાવર નથી આપ્યા, પરંતુ ફક્ત પદ આપ્યું છે મુખ્યમંત્રીનું. પરંતુ એમને જે છે એ કિસાનોને જે છે એ સમસ્યાઓ સોલ્વ કરવા માટે કે કિસાનોની પડતી મુશ્કેલીઓ જે છે નિવારવા માટે એમને કોઈ પણ કાર્યવાહી કરવાની જે છે છુટ્ટી આપવામાં નથી આપેલી. મતલબ કે તેઓ પદ આપે છે, પાવર આપે છે. કૃષિ મંત્રી હોય તો પણ જે છે એ કૃષિને લગતા જે છે એ એમને જે છે કૃષિને લગતા કાયદાઓ જે છે એ બનાવી શકતા નથી, ખેડૂતોને ન્યાય કરી શકતા નથી. તો સાથીઓ, એક વસ્તુ સમજો, ખાસ કરીને કિસાનોને કહેવા માગું છું કે જે પાર્ટીના હાઈકમાન્ડ કિસાનો નથી એમની સાથે કામ કરવાનું બંધ કરો.
તમે કિસાનોના ધારાસભ્યો મોકલો છો, સંસદ સભ્યો મોકલો છો, હવે મુખ્યમંત્રી પણ બનાવો છો, છતાં પણ જો એ કિસાનોની બાબતે જે છે એ બોલી ના શકતા હોય તો એનું કારણ એક જ છે કે તેઓના હાઈકમાન્ડ જે છે એ કિસાનો નથી. એટલે જ્યાં સુધી તમે હાઈકમાન્ડ જે પાર્ટીના કિસાનો હોય એ જ પાર્ટીને તમે મજબૂત કરશો તો જ કિસાનોની સમસ્યાઓનો અંત આવશે. બાકી 77 વર્ષથી, આઝાદીના 77 વર્ષથી આપણે જોઈએ છીએ કે કિસાનોને એમની જે છે એ બરબાદ કરનારા આ હાઈકમાન્ડવાળા જ છે, જેઓ કિસાનો નથી. અને વર્ષોથી જે છે એ આ રીતે 77 વર્ષથી કિસાનોની બરબાદી જે છે એ કરી રહ્યા છે. કિસાનોની સાથે કામ કરતા કિસાન મજદૂરો જે છે તેઓ ભાગ્યા તરીકે કામ કરે છે. એમને પણ જે છે એ જ્યારે પાકના ભાવ ઓછા મળે તો ભાગ્યા તરીકે મજૂરોને પણ જે છે એ એમનો જે છે ખોટ ભોગવવી પડતી હોય છે. તો આ વિડીયોના માધ્યમથી હું મુખ્યમંત્રી સાહેબને કહેવા માગું છું કે 1440 જે છે એક મણનો ભાવ જે છે એ કેન્દ્રની ભાજપા સરકારે ડિક્લેર કર્યો છે, તો તમે 1440 નીચે મગફળી જે વેચાઈ રહી છે એને અટકાવો અને વેપારીઓને ઓર્ડર કરો, હુકમ કરો. તમે મુખ્યમંત્રી છો, તમે કોઈ સામાન્ય માણસ નથી, આ ગુજરાતના મુખ્યમંત્રી છો અને એક કિસાનના દીકરા છો, તો તમે હુકમ કરો વેપારીઓને કે તમારે 1440 જે ટેકાનો ભાવ જે ડિક્લેર કર્યો છે સરકારે, એ કોઈ પણ પાકનો ભાવ હોય એ ટેકાના ભાવથી નીચે ખરીદી કરે એમને સામે કાનૂની કાર્યવાહી કરો, એમને જેલમાં નાખો. ત્યાં સુધી જે છે એ કિસાનોનો ઉદ્ધાર થવાનો નથી. સાથીઓ, આ એક જ વાત સાથે, આજના પોઈન્ટ સાથે આજે સોશિયલ મીડિયા પર જે છે એ ફેસબુકના માધ્યમથી મુખ્યમંત્રી જે છે, આપણા કિસાન જે છે એમના મુખ્યમંત્રી છે, એમને આ મેસેજ પહોંચાડવો છે કે સાહેબ, તમે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી પણ જો છે એ કિસાનોની સમસ્યા જો આની આ રહેતી હોય તો આ કેટલી બધી મોટી દુઃખદ વાત છે. હું આશા રાખું છું કે મુખ્યમંત્રી સાહેબ સુધી આ વિડીયો પહોંચશે અને કિસાનોને જે છે એ સરકાર જે ટેકાના ભાવ જે નક્કી કરે એનાથી નીચે જે છે એ કોઈ પણ વેપારી ક્યારેય ખરીદી નહીં કરી શકે એવી કઈ કાર્યવાહી કરવા માટે તેઓ બેઠક બોલાવશે અને એની કેબિનેટમાં નિર્ણય લેશે કે તેઓ કોઈ પણ સરકાર જ્યારે ટેકાના ભાવ નક્કી કરે તો એનાથી નીચે જે છે કોઈ પણ વેપારી હરરાજીમાં માલ માગી શકશે નહીં, આવો કંઈક ઠરાવ કરે એવી આશા સાથે જે છે એ આ વિડીયો જે છે એ અહીંયા પૂરો કરું છું. જય ભારત, જય સંવિધાન, જય ભીમ.